નવચેતના આઈડિયા વિડીયો જન્મથી 3 વર્ષના બાળકોના માતાઓ માટે. દરેક લીડર માતાને પ્યાર ભર્યો નમસ્કાર. કેમ છો તમે બધા? ગયા અઠવાડિયે આઈડિયા વિડીયોમાં આપેલ જાણકારી તમે સમજ્યા હશો તથા બતાવેલ રમતો બાળકોને કરાવી હશે. ચાલો તમારા મજેદાર અનુભવો અહીં સૌને જણાવીએ. તમારા અનુભવ જણાવો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે મળીને કંઈક કરીએ. આ અઠવાડિયાની મજેદાર રમત રમીએ, જેનું નામ છે ગ્લાસમાં બંગડી નાખો. દરેક માતા લાઈનમાં બેસે. હવે દરેક માતાની સામે થોડી બંગડી અને લાકડી અને એક ઊંધો ગ્લાસ કરીને મૂકો. હવે દરેક માતાએ વારાફરતી બંગડી ઉપાડીને ગ્લાસમાં નાખવાની છે. આ મુજબ જે માતા સૌથી વધુ બંગડી ગ્લાસમાં નાખશે તે જીતી જશે. જરૂર જણાય ત્યાં માતાઓની મદદ કરો. ચાલો રમત શરૂ કરીએ. આ રમત રમો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. પેટ પર સૂવાથી બાળકોની ડોક અને શરીરના ઉપરના ભાગના સ્નાયુઓ મજબૂત બને છે. ટમી ટાઈમથી બાળક ઘૂંટણીએ બેસવા અને આગળ ખસવા જેવી પ્રવૃત્તિઓ જલ્દી શીખે છે. ચાલો આ વિડીયો દ્વારા સમજીએ. બાળકને પેટ પર સુવડાવવાના ફાયદા. પેટ પર સુવડાવવાથી બાળકના ખભા, હાથ અને ડોકના સ્નાયુઓ મજબૂત થાય છે. બાળક 3 મહિનામાં તેની ડોક યોગ્ય રીતે ઊંચી કરવાનું શરૂ કરે છે. જ્યારે બાળકને તેના પેટ પર થોડી ક્ષણ માટે સુવડાવીએ છીએ ત્યારે તેને આરામ મળે છે અને તે તેની આસપાસની દુનિયાને જુએ છે. ટમી ટાઈમ આપવાથી બાળકના ચપટા માથાનું જોખમ રહેતું નથી. આ જાણકારી સમજીએ ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આ જાણકારીનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે દરેક માતા વારાફરતી જણાવે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો. આપવામાં આવેલ રમતો દ્વારા બાળક ગીત પ્રત્યે પોતાની પસંદ નાપસંદ વ્યક્ત કરવા લાગે છે. ગીત વાર્તા દ્વારા બાળકનો શબ્દ ભંડોળ વધે છે. બાળક અને હાલરડા વચ્ચે વર્ષો જૂનો સંબંધ છે. બાળકના જાગતા કે ઊંઘતી વખતે બાળકને ગીતો સંભળાવવાથી માતા અને બાળક વચ્ચેનો સંબંધ મજબૂત થવા લાગે છે. આ ઉંમરે બાળક હાલરડા અથવા ગીતોનો આનંદ માણવા લાગે છે. તમે જેટલા ગીતો બાળકને સંભળાવશો બાળક પણ એટલી જ ખુશી અનુભવશે. આ ઉંમરે બાળકને ધીમે ધીમે ગીતો ગમવા લાગે છે. ઘણા બધા ગીતોમાંથી તેને અમુક ગીતો ગમવા લાગે છે.
આ ઉંમરે બાળક તેની માતા પાસેથી તેની ગમતી વાર્તા અથવા ગીત સાંભળવાનું અને સંભળાવવાનું પસંદ કરે છે. બાળકની ઉંમર પ્રમાણેની રમતને સમજો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આશા છે તમે તમારા બાળકના ઉંમર પ્રમાણે કઈ રમત રમવાની છે તે સમજી ગયા હશો. આવતા અઠવાડિયાની મીટિંગ થાય ત્યાં સુધી તમારા બાળક સાથે દરરોજ થોડો સમય કાઢીને જરૂરથી રમો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ વધુ માહિતી અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. હસતા રમતા રહો. ધન્યવાદ.